હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો બધાયને જય માતાજી. બધાય કેમ છો? જો કે મજામાં જ હશો. તો આપણે આજે આપણે ઘરકામ દેખાડવાનું છે કે આજ આખો દી આપણે હું હું કરશું બધું તમને દેખાડશું. તો જેમ કે અમારા ઢીંગુબેન તૈયાર થઈ ગયા છે. બધાને ટાટા કહો, લે લે ટાટા ક્યાં. જેમ કે એ તૈયાર થઈ ગયા છે અને ઠેલી બેલી લઈને જાવું છે બહાર. અને હજી અમારું બધું ઘરનું કામ પડ્યું છે તો તમને દેખાડીએ જે બધું પડ્યું છે, પછી કામ કરી નાખી પછી દેખાડશું. તો જુઓ અમારા બધું ઢીંગુબેને વેર્યું છે. આ બધું ઓશિકાને એવું બધું પડ્યું છે, જે ઓસાડ બોસાડ બધું હરખું કરવાનું છે. અહીંયા બધું પડ્યું છે, ભાણા બાણા બધું પડ્યું છે. તો બધું કામ કરી કારવીને હરખું કરીને પછી તમને દેખાડશું. આમાં ઢીંગુબેન જવો રમે. ઢીંગુ ટાટા ટાટા કેતી જા, બાય બાય. જુઓ આપણે આ બધુંય કામ કરી નાખ્યું છે. જે રેણમ શેણમ બધું પડ્યું હતું ટાટા ટટ કરી નાખ્યું બધું, બહાર બધું કરી નાખ્યું ટકાટા એક. જુઓ આ અમારા ઘરના તુલસીમાં છે. જુઓ બહાર બધું ટના ટન કરી નાખ્યું છે. કપડાં બપડા બધું ધોઈ નાખ્યું છે. અને આ અમારા ઢીંગુબેન તૈયાર થઈ ગયા છે. અમે જાય છીએ અમારા મમ્મીના ઘરે. ટાટા કહી દે દીકુ. અહ તો હવે જવાનું છે મારા મમ્મીના ઘરે, કારણ કે મારા મમ્મીના ઘરે થોડુંક કામ છે. તો હવે ત્યાં જઈને તમને દેખાડું કે શું કામ છે એમ. ચાલો જઈ. મારા મમ્મીના ઘરે આવી ગયા છે. ઢીંગુબેન જો દાદરે ઊભા રહી ગયા છે. સડો બટ્યા શું બનાવો છો?
હું બનાવું છું ભાતના મુઠિયા.
ઓહો, આ અમારા જેનો ભાઈબંધ છે.
હે હા કોણ હાય કે
હાય કે કુંજ, હાય કે. આ અમારા મિસ્ટર જેનું છે. અંધારામાં કાળે દાસ દેખાય છે.
આય વે જેને તારે તારું તું નાય
અને આ અમારા ઢીંગુબેન છે, જવો ઊભા છે.
અહીંયા અહીંયા આવે.
આપણે પોગી ગયા છીએ આપણા મમ્મીના ઘરે. મારા મમ્મીએ જો હળદર દરાવી છે પણ ભરી નથી હજી. જવો શું વાત છે, આ તો ગોદડા વળતી હાલતી લાગે. જવો મારા મમ્મી બનાવે છે ગોદડા. મમ્મી કોનું ગોદડું બનાવે છે? આ જો અમારા કરુણા ને જેનું ને ઓલો એને ભાઈ બન ને બધા એમ જો તક ધીનાધીન કરે અહીંયા. અને આ અમારે બબુબેન જેમ કે એક જ ધંધો કરે અહીંયા આવીને ફ્રીજ ખોલો બંધ ખોલો બંધ બસ. વાહ ઢીંગ, બધાને ટાટા ક્યાં.
વાહ વાહ. અત્યારે મારા મમ્મીને ઘરે મેગીની મોજ પાડે છે બધાએ. જુઓ, તે પહેલાં ભરી ભરીને મેગી બનાવી છે. અને મારે ઢીંગુ છે એ મેગી નથી ખાતી, પણ એ કાંક ઓલા ચીઝવાળા કાંક આવે ને ભાઈ, એવું ખાય છે. હા, એ કંઈ એવું કાંક ખાય. અને મારી મમ્મી જુઓ કેરી ખાય. આમ જુઓ, મેગી હારે કેરી કોણ ખાય? જે જે ખાતા હોય કમેન્ટ કરજો પાછા. આપણે વાટક્યો જુઓ અહીંયા થઈ ગયો છે, આપણે તે ખાઈ લેવાની છે મેગી.
એમાં નાખો, એમાં ન નાખો, એમાં ન નાખો.
તો હાલો બધાય મેગી ખાઈ લઈએ. અને એના બાને હેરાન કરે છે, જુઓ હવે.
પીન લેતે જા, પીન લેતે.
હાલે એને ભાઈને કહેશે કોક આવ્યું ખોલવા જાય એમ, પણ એને ભાઈ નકરો જ ફોનમાં ઠેઠો પડ્યો હશે.
ઢીંગો આપણે કોઈ નથી.
જુઓ અમારે ઢીંગુ મારા મમ્મીને ગોદડા બોદડા કરવા દેતી નથી, નકરી ગોદડામાં હાલ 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 જ કરે, ગોદડું કરે ભેગું. એટલે હવે અમે ઘર ભેગા થાય, જધીન ખાઈ ગઈ છે. જુઓ જુઓ, તો હવે અમે ઘરે જાય છે. આવશો કહી દો.
ટાટા.
ટાટા. તમારે આવવાનું સ્કુવર? ઠીક, હાલો. અને આ જુઓ જુઓ,
હા, ટાટા ટાટા ટાટા.
યાજ ગોદડાને હરખું કરીએ પાર છે, બનાવવા નથી જ દેવાનું એવું છે. જુઓ જુઓ, ઉખડ આદરી હવે એને તો. હાલો, બાય બાય. અમે મારા મમ્મીને ઘરેથી આવી. તો જુઓ અમારા ઢીંગુબેન હુઈ ગયા છે, અમારા શેનિલભાઈ ફોન રમે છે. મેં કપડાં બપડા લઈ લીધા છે, હવે ઘડીક હુઈ જઈશું, પછી તમને મળશું. તો હવે મિત્રો આપણે આ સા પાણી બનાવી નાખશું, કારણ કે સા તો રોંઢે જોઈએ, તો હવે સા બનાવીએ, બરાબર? ચાલો, ચા તો બનાવવી પડે, ચા વગર હાલે જ નહીં. તો આપણે દૂધ લઈ આવ્યા છે અહીંયા, હવે બનાવશું ચા. ચા પીવું હોય તો હાલો. જો ચા નાસ્તો તો પાંચ વાગે કરવો જ પડે, એમાં તો હાલે જ નહીં. બોલો,
અમી પૈસા આપને.
કેમ?
સમોસા લેવા છે.
હવે તમારે પાસે સમોસા ખાવા છે? એટલે પૂરીઓ ને સેવડો ને એવું છે એ નથી ખાવું?
હા,
હે, પૂરી
કેટલા દિવસની નથી ખાધા એટલે, કેટલા દિવસથી નથી ખાધા એટલે.
એવું શું?
હા
તો પાકીટમાં પૈસા પડ્યા છે, લઈ આવો બીજું. હું વિશ્વનાથ લાવજે, ઝાઝા ન લાવતો હો.
હા,
સાંભળો, વિશ્વનાથ તે. હા એમ તો હાલો ચા પાણી બનાવી. જવો અમાર ઢીંગુબેન હાલચાલ જવો, ઘોડિયામાંથી જાગ્યા છે, પણ મતલબમાં બહાર નથી નીકળવું, એટલે આવા બધા પદક પાણિયા કરે છે. જવો જવો જવો, કાંઈ કેવું ઢીંગુ તારે દેવાનું? જો જો આવકડી કરે, જો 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 જો, બહાર નીકળ, હાલ નીકળ નીકળ બહાર, બહાર નીકળ, બહાર નીકળ. જો એને બહાર નથી નીકળવું એટલે કેટલી તે રાયડું નાખે છે. આમ જુઓ જુઓ જુઓ. હાલો બધા નાસ્તો કરવા. તો નાસ્તામાં આપણે છે સેવડો, પૂરિયું અને સમોસા ને સાદું, ને સાદું તો છોકરી નથી, અમારી સા અને એવું. હાલો નાસ્તો કરવા. તો હાલો તમને બતાવું કે નાસ્તામાં શું છે. કઈ તો દીધું મેં, પણ આ તો તોય એમ. આપણા નાસ્તામાં સેવડો, પૂરિયું, સમોસા અને જેમ કે ચટણી અમારે ઢીંગુબેન હલાવે જ. જુઓ જો જો
જો પાછી લાવી.
જુઓ. અને આ છે અમારે જેનુભાઈ, જુઓ એને આપી દીધી છે.
જો
હવે ઢીંગુ મમ્મમ ખાવા માંડશો તું? ભાઈને પૂછતો ખાવું છે તારે?
ના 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 નહીં.
હા તું ખા. તો હાલો હવે નાસ્તો વાસ્તો કરી લઈને પછી તમને મળશે. તો અમારે રાખવા આવી ગયા છે અને ટેટીની સોલ પાડવા માંડ્યા. જુઓ શાબાશ સાહેબ ટેટી હો.
આ દૂધ તો થઈને આવે તો ઢોલ પડે ને.
જુઓ અમાર ઢીંગુબેન ઓલાને ઘોડે પપ્પાને ભાળી ગયા છે, એટલે બસ નકરું પપ્પા પપ્પા જ થશે હવે.
આ ક્યાં પણ
<laughs> જુઓ જુઓ,
હમ
હા ટેટીની ઝપટ બોલે હો ભાઈ.
તે પાડ્યો ગાંડી.
કામ માર્યો તો લઈ જાશો, મારે જરૂર હોય. નહીં, જરૂર હોય આપને.
પલોઠી વાળી બે પલોઠી વાળ. હા, વિજય કર બે છે.
તો અત્યારે નવરા છે તો થોડુંક આવું બધું બનાવવાનું કામ કરીએ છે, કારણ કે આવું બધું નવરા નવરા હોય એટલે કાંકનું કાંક બનાવ્યા કરીએ. અને હવે ઢીંગુ બેન જો આવી રીતે બધું વેરા કરે છે. જો કાંઈ ધંધો છે તારે તો આપણે આવું બધું બનાવી નાખી. નવરા હોય કે નહીં તો થોડોક ટાઈમ જાય આપણે, અને આ થોડું ઘણું કામ થઈ જાય આપણે, એટલે બનાવી છે. જવો, નકર તો પાછા અમારે રાકેશ કે નહીં, નકર હુઈ રહેશે એમ, કોઈ નથી રહેતા. જો આવું થોડું ઘણું થોડું ઘણું ઘરનું કામ કાકનું કાક હોય એ કર્યા કરીએ આપણે. તો હવે આખું આખું તો કારણ કે અત્યારે જ ન બની જાય, આખું બનતા બે ત્રણ દીની વાર લાગે. તો બીજા ગમે કોઈ બીજો બ્લોક હશે તો એમાં અમે દેખાડશું આને, કારણ કે અત્યારે તો ન બને આખું, સમજ્યા તમે. અને જો બની જાહે તો બનતી કોશિશ આ બ્લોકમાં નાખવાની કોશિશ કરશું, નકર પછી બીજા બ્લોકમાં નાખશું. તો હવે બનાવવા મળીએ આપણે. તો અત્યારે જુઓ આટલું બની ગયું છે. હવે રાંધવાનું ટાણું થઈ ગયું એટલે હવે આજ ન બને આખો, કાલ બનશે હવે, કારણ કે અત્યારે તો રાંધવાનું ટાણું થઈ ગયું, રાંધવું પડે ને. હવે અત્યારે આ કામ મૂકી દેવાનું ને હવે આપણે રાંધવાનું કામ લઈ લેવાનું છે. અને અમારા ઢીંગુબેનને જુઓ વાંચતા લખતા આવતો નથી, પણ ઓલાના સોપડા લઈને બેસી જાય અમારે. જુઓ આમ જુઓ અહીં
લાવે સોંપડી, સોંપડી લાવ લાવ.
આની પાસેથી વસ્તુ કઢાવવી એટલે બહુ અઘરું કામકાજ છે, સીધી સિંહું જ નાખે, બીજી કાંઈ વાત જ નહીં. હવે એ વાંચે છે જુઓ તમે. હા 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 હા, જુઓ એ વાંચીને દેખાડે છે તમને બધાને, તો જોવો હવે
શું છે એમાં? બાવ છે? તું છો એમાં? તું તું છો એમાં? હે, ઈ તું છો? ગાંડી.
New cameraman.
મારો વિડીયો ઉતારે છો? હે, મારો વિડીયો ઉતાર, સરખો ઉતારજે. કુકરામાં ઘટે છે.
અમારા ન્યૂ કેમેરામેન જોઈ લ્યો. જે કોઈને કાંઈ ઓર્ડર બોર્ડર દેવો હોય તો કહી દે.
આમ જો, ફોન આમ જો.
કોઈને કાંઈ બહુ ભૂખ નથી એટલે ખાલી સાન ભાખરીને એવું બનાવી નાખી, પછી ખાઈ લેશું. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને subscribe કરવાનું ભૂલતા નહીં. તો બધાને બાય બાય.